નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, અહીંયા જે કૃષ્ણા સ્કૂલ જુનાગઢ ખાતે આવેલી છે, તેમાં જે પ્રયાગ વિદ્યા સંકુલ જુનાગઢ દ્વારા સંચાલિત આ કૃષ્ણા સ્કૂલ જુનાગઢમાં શિક્ષકો માટેની તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની વિવિધ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો, એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે નવથી બાર વાગ્યા સુધી ઓપન ઇન્ટરવ્યૂ રહેલું છે. અ, નર્સરી, એલકેજી, બાલવાટિકા માટે તેમજ પ્રાથમિકમાં અ, વિભાગમાં બધા જ વિષયો માટે ભરતી જાહેરાત આવી છે. માધ્યમિક વિભાગ માટે પણ બધા જ વિષયો, પટ્ટાવાળા, કેરટેકર બહેનો, જે બિન શૈક્ષણિક સ્ટાફ માટે પાંચ જગ્યા તેમજ કાર્યાલય માટે રિસેપ્શનિસ્ટ, ક્લાર્ક તેમજ ટેલિકોલરની છ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. અરજી સાથે તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરાવી શકે તેવા શિક્ષકો, કોલેજ કરતા હોય, કોલેજ પૂરી થયેલી હોય તેવા ભાઈઓ અરજી કરી શકે છે. તમે જોઈ શકો છો, પ્રયાગ વિદ્યા સંકુલ જુનાગઢ દ્વારા સં- મેને- સંચાલિત કૃષ્ણા સ્કૂલ જુનાગઢ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. એડ્રેસ નોંધી લેશો મિત્રો, ખામધ્રોળ રોડ, સુભાષ કોલેજ સામે. મોબાઈલ નંબર એક્યાસી પાંચસો સાહીઠ એક્યાસી પાંચસો સિત્યોતેર નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી કૃષ્ણા સ્કૂલ અંતર્ગત જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.